નમસ્કાર મિત્રો, આજે એક શાનદાર રિઝલ્ટ સાથે ધનિયાવાડા ગામથી મારા મિત્ર એવા ભૂરાભાઈ, એમને મમ્મીને એક શાનદાર રિઝલ્ટ મળ્યું છે, તો એમને અવાજમાં સાંભળીએ.
બોલો.
મને ભાઈ એવું રિઝલ્ટ મળ્યું હોય કે આગળ મને ત્રણ વર્ષથી બીપીનો પ્રોબ્લેમ હતો.
તમને આગળ શું થતું હતું? હા.
બીપી બહુ મારે વધ વધ કરતી હતી, દવા લેતી તોય ગભરામણ આવતી, જીવન આંદોલન આવતી, એવું બધું થતું.
હા.
જમવાનું સારી રીતે નહોતી ખાઈ કહેતી.
હા હા.
આવી રીતની મને તકલીફ હતી.
હા.
એ દવા ચાલુ કરી એના બાદ બધી રીતે પણ મને સારું થઈ ગયું.
હમ. હા.
કોઈ પણ હવે મને પ્રોબ્લેમ થતો નથી ભૈયા.
હા, તમે એવું કહેતા હતા કે અમે પ્લોટમાં જતા તો અમને શ્વાસ ચડતો.
હા હા, એવું થતું.
હા.
પછી પ્લોટમાં જતો ને તો ઉઠાતી અહીંયા આવતો સુધી પણ મને
તો તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી, તમને શાનદાર રિઝલ્ટ મળ્યું?
એ એ દવા મેં વાપરી એ એના તરફથી મને એકદમ ઓકે થઈ ગયું શરીર.
હા. હા.
હા, પછી એકદમ થકાવણ રહેતી, કશું કામ ન કરી કહેતી.
હા.
પછી આવી રીતનું બધું શરીરને એકદમ વજન રહેતો, એ રીતનું થતું બધું, એકદમ મારું શરીર હલકું ફૂલકું હવે થઈ ગયું.
તો આ પ્રોડક્ટ વાપરવાથી તમને સંતોષ છે?
હા, એકદમ સંતોષ થઈ ગયો ભૈયા.
Okay, Rocking Renatus,
હા.
Rocking
Rocking Renatus bro.
Rock.